મારું નામ બાલુભાઈ સોસા, સમુદ્ર સુરક્ષા સંઘ કોડીનાર પ્રમુખ. પાકિસ્તાનના મુદ્દા ઉપર વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના સિંદૂરના યુદ્ધ પછી, સિંદૂરના મુદ્દા ઉપર જે યુદ્ધ થયું પહેલગામના હુમલા પછી, જેના કારણે ડિપ્લોમેટિક ચેનલો બંધ થઈ ગઈ છે. અમારા 194 પાકિસ્તાનમાં માછીમારો છે, એ આ બહુ વિપદા વેઠવી રહ્યા છે પાકિસ્તાનની જેલોમાં. કોઈ બીમાર છે, કોઈનું સ્વાસ્થ્ય ખરાબ છે, મોટી ઉંમરના છે, એટલા માનસિક તણાવમાં આવી ગયા છે. અમારી વાત કોઈ કરનારું નથી, અમારી વાત કોઈ સાંભળનાર નથી. બહુ સતત પ્રયત્નો કરીએ છીએ, કોઈ ચેનલ કામ નથી કરતી. સત્તાધારી પક્ષ હોય કે વિપક્ષ હોય, શાસકો આ મુદ્દાને કોઈ ધ્યાન અંદાજ કરતું નથી. અમારી રિક્વેસ્ટ છે ભારત સરકાર અને પાકિસ્તાન સરકારને કે પાકિસ્તાનને થોડી દયાને લાગણી સમજીને એને વાઘા બોર્ડર પર લગી મૂકી જવા જોઈએ, પછી અમે સ્વીકારીશું. અમારી સરકાર સંવેદનશીલ નથી, ચિંતા કરતી નથી, અમારા માણસોને માનવ અધિકાર આપતી નથી, એને ન્યાય મળતો નથી. આ બંધારણીય સિદ્ધાંતનો પણ ભંગ થઈ રહ્યો છે. સામાજિક ન્યાય તમામ માછીમારોને મળે એવી અમારી રિક્વેસ્ટ છે. પાકિસ્તાન સરકારને પણ અમારી વિનંતી છે કે અમારી સરકાર ના બોલે તો પણ એક માનવતાને વજુદે એમને વાઘા બોર્ડર પર છોડી દેવા જોઈએ, આવી મારી વિનંતી છે.